Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Wagonr car આવેલ છે, એલએક્સઆઈ મોડલ છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે અને કાર એક્સચેન્જ પણ કરી આપશે. તો મિત્રો, કા વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોમાં આગળ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત વગેરે આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વેગનઆર કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં મિત્રો ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. તો મિત્રો, વાત કરીએ આપણે વેગનઆર કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. મિત્રો, કાર થ્રી ઓનરમાં છે અને મિત્રો, કાર તમને કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારમાં તમને ચારે ચાર ટાયર નવા જોવા મળશે, બેટરી નવી જોવા મળશે અને મિત્રો, કાર તમને એક્સચેન્જ પણ કરી આપશે. કોઈ પણ કાર સામે તમને વેગનઆર કાર એક્સચેન્જ પણ કરી આપશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને મિત્રો, કાર તમને મેગવ્હીલ સાથે જોવા મળશે, નવા ટાયર, મેગવ્હીલ કમ્પ્લીટ કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે આ વેગનઆર કારના માલિકની, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે વેગનઆર કારની કિંમતની, તો મિત્રો, માલિકે કારની કિંમત એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમતને. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઓગણએંસી આઠ પિસ્તાલીસ ઓગણત્રીસ પાંચ ત્યાંસી માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા માત્ર કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે, પ્રોપર.ભરૂચ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો જ છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Wagonr car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ઓગણએંસી આઠ પિસ્તાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.